શ્રી જિનવરની આણને જે હૈયે ધરનારા, શ્રી જિનવરની આણને જે હૈયે ધરનારા, દેવ ગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, દેવ ગુરુ પસાયથી જી વિક્રમ કરનારા, ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજે જી સત્વ તણા ભંડાર. જય હો, જય હો, જય હો તપસ્વીનો. જય હો, જય હો, તપ ધર્મનો જય જય હો. જય હો, જય હો, જય હો તપસ્વીનો. જય હો, જય હો, તપ ધર્મનો જય જય હો.
બસ આજે એક કલાક માટે તમે તમારા મનને એવું ભીંજવી દો, તમને ચોક્કસ એવું ફીલ થશે કે પ્રભુ કૃપા તમારા પર વરસી રહી છે.
હવે અમારું જીવતર નથી નાથ તમારા નામે, શ્વાસ તમારા નામે પ્રભુ, શ્વાસ તમારા નામે, શ્વાસ તમારા.
આ પેટમાં ચીઝ બટર કેટલી વાર ગયું તો એ માસ કમરના સિલેક્શનમાં હું. અરે થોડીક ચા ઠંડી ગરમ મળી જાય ને તો મગજ ગરમ કરનારો હું. સાહેબ, તમે મને માસ કમર માટે સિલેક્ટ કર્યો.
આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર. આશ્ચર્ય ને અહોભાવ રગ રગમાં જાગે અપાર. જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર. જોઈ તમારી સાધના જી હૈયું કરે ટહુકાર. ધન્ય તમારો ત્યાગ છે ને ધન ધન તુમ અવતાર. દુષ્કર તપ કરી તમે પામ્યા હવે ભવ પાર. ભોજનની કોઈ લાલસા ના રાખે મનમાં લગાર, ને કાયાની માયા તજે જી સત્વ તણા ભંડાર. જય હો, જય હો, જય હો તપસ્વીનો.
એટલે પ્રભુને કહીએ કે પ્રભુ, તારી કૃપાથી આ ઉપવાસ, આ આઠમ,
જય હો, જય હો,
એના માટેની પાપા પગલી ભરવાનો મને વિચાર એ મારું સૌભાગ્ય.
જય હો, તપ ધર્મનો જય જય હો.
સવારમાં દર્શન કરતો હતો અને મને ખબર કે આ બેનને પાસ મેં આપ્યો છે. મારા ધ્યાનમાં આવે મેં જેને જેને પાસ, મને ખબર કે આ બેનને પાસ મેં આપ્યો છે, એટલે સ્વાભાવિક જ મેં એમને પૂછ્યું કે શું કરવાના છો? મને કે સાહેબ, નવકાશીનું પચકાણ આપો.
મારી પાસે નવકાશીનું પચખાણ માંગ્યું. મેં કીધું ના, આજે નવકાશી નથી કરવાની, તમે આગળ વધો, એક ઉપવાસ કરો મારા માટે. મેં ખાલી એમને એટલું જ કીધું, એક ઉપવાસ કરો મારા માટે. બેનને કઈ તકલીફ નહોતી, પણ મનથી નક્કી કરી નાખ્યું કે મારે બહારનું જ કરવું છે. અને એને મેં કીધું ખાલી મારા માટે એક ઉપવાસ કરો. બેનનો ભાવ બદલાઈ ગયો. મારી પાસે એક ઉપવાસનું પચખાણ લીધું. અને પછી તો પાછા કાર્યક્રમ થયો, કાર્યક્રમમાં પછી આવ્યા, આવ્યા પછી પાછા એમના ભાવ વધ્યા અને પછી અઠ્ઠમ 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 કરીને આખું માસ
તપસ્વી શુરવીરા વીરના તપસ્વી શુરવીરા, અડગ મેરુની શીલા જાણે અડગ મેરુની શીલા.
હું તમને કહું કે હર્ષ રત્નસુરી માસારે 7 વાર 180 કર્યા, પણ 180 7 વાર કર્યા, પણ એમને હાઈએસ્ટ પચખાણ કયું લીધું આજ સુધીમાં?
તપસ્વી શુરવીરા વીરના તપસ્વી શુરવીરા,
16. આપણા જીવનમાં હું તમને કહું, તમે સિદ્ધિ તપ કરો તો 16 આવશે એક વાર? તમે ક્યારે તમે 16 પણ થશે તો તમે 16 ના એક સાથે નહીં લઈ શકો. તમે માસખમણમાં જ એક ચાન્સ હોય છે કે એક જ સાથે 16 ઉપવાસ કરો. આજના કાળમાં કોઈએ કેટલી પણ મોટી તપસ્યા કરી હોય, પણ એને સૌથી મોટું જે પચકાણ લીધું છે ને, એ પચકાણ મેં એક આનંદ હશે. હું તમને ગેરંટી આપું, 16 ઉપવાસ પછી જે રિલેક્સ ફીલ થાય છે ને, તમે જો આપણું
જે માણસ નવકાશીના ભાણા પર બેસી ગયો હતો, ભાવ તોડી ગયો હતો અને એક મિનિટમાં ભાવ બદલાયો, એક સેકન્ડ છેલ્લી મિનિટે પણ ભાવ બદલાયો અને એને કેટલા પચખાણ લીધા. આવી તો કેટલી બધી ઘટનાઓ છે. અને એ પછી જિંદગી સુધી યાદ કરે કે સાહેબ, જો એ મિનિટ મારી સચવાઈ ન હોત તો મારો માસક શ્રવણ ક્યારે પણ થયું ન હોત. તમારે આજની પણ સાચવવાની છે.
આજ પરાકાષ્ઠા એ છે પુરુષાર્થ, જય હો તપસ્વી. જીતી ગયા મોહ રાજાનો હરવાર, જય હો તપસ્વી.
જે અહીંયા બેઠા છે, જેને અઠ્ઠામનું પચખાણ પૂરું થઈ રહ્યું છે અને વિચાર એવો થયો હોય કે નહીં, મારે બહારનું કરવું છે, બસ આજની પણ સાચવી લેજો. માત્ર એક દિવસ, માત્ર એક ઉપવાસ તમારા માટે માસક શ્રમણનું પગથિયું બની શકે છે.
કર્મો સામે કેસરિયા, કર્મો સામે કેસરિયા.
તપસ્યા કરી તમે જાશો મોક્ષ દ્વાર, ગુરુ કૃપાથી તમે તરશો આ સંસાર. મુખ પર ઝળકે છે તેજ અપાર, જીન શાસનના બન્યા તમે શણગાર. તપસ્વીના જય જયકારા, વંદન તને વાર હજારા.
તપસ્વીના જય જયકારા, વંદન તને વાર હજારા.
પ્રભુ કૃપાની કેવી વરસી અમી ધાર. તપસ્યા કરી તમે જાશો મોક્ષ દ્વાર, ગુરુ કૃપાથી તમે તરશો આ સંસાર.
તપસ્યા કરી તમે જાશો મોક્ષ દ્વાર, ગુરુ કૃપાથી તમે તરશો આ સંસાર.